સાચો પ્રેમ તો દેવી શક્તિ કે ભગવાન જ કરે, કોઈ મનુષ્ય બીજા મનુષ્ય સાચો પ્રેમ કરી નાખે. ચમ મનુષ્ય દરેક સ્વાર્થી. તમે નોકરી કરો છો, ધંધો કરો છો, તમારી જો કંઈક લાયકાત છે, તમારી જોડે બુદ્ધિ છે, તમારું મૌન છે, તમારું નામ છે, તો જ તમારા ઘરના પરિવાર વાળા તમને તમારું સન્માન આપતા હશે. મા બાપ હોવા છતાંય કદાચ મા દીકરા બાપ ન બનતું ના હોય, તારે કદાચ માન બાપ બધું કદાચ તમારી કુળની માતાને મારા રોમનો અપણ તુહી માતા ને તુહી પિતા એમ કરીને તો મારો રોમ કદાચ ધરતી પર ઉતરો, હું મેલડી આવું કહું. આ તો નિમિત્ત છો તમે, કોકના કોકેથી જન્મ લીધો તો મા બાપ નિમિત્ત છે. ધરતી પર તો ભગવાને જ મોકલ્યા છે. ખબર છે કોઈ? હા, ખાલી વાપર્યું છે એમાં ખબર નહીં પડતી અમને. ભગવાને જ મોકલ્યા ને તમને, મા બાપને તો નિમિત્ત બનાયા. તો શું કામ મોકલ્યા ભગવાને? સૂર્યનારાયણ ચમ બનાયા? અજવાળું ફેંકવા, પ્રકાશ, જેનાથી વસ્તુ દર્શન થાય, દેખાય બધું કે આ આ ભાઈ છે, પેલા ભાઈ છે, ફલાણું છે. ધરતી બનાવી, ઝાડ બનાયા, તો શું કામ બનાયા? વરસાદ લાવવા, ઓક્સિજન એ કરવા. તો ભગવાને જે જે વસ્તુ બનાવી એની પાછળ કંઈક નો કંઈક ઉદ્દેશ મેલ્યો છે, મેલ્યો છે ને. મનુષ્યનો ઉદ્દેશ શું છે કહો છો? ખબર છે કોઈ? કંઈક તમારો ઉદ્દેશ હશે મનુષ્યનો. ભગવાને ધરતી પર મોકલ્યા તો ઉદ્દેશ તો હશે કે તમને ધરતી પર ચમ ભગવાને નાખ્યા, મોજ મજા કરવા નાખ્યા કે ડિસ્કા ડિસ્કી કરજો ને શાંતિથી મરી જજો એવું કીધું? કંઈક તો હશે, કોઈ નહીં ખબર. જો આ જ્ઞાનતા જેનો ધર્મ હિન્દુ ધર્મ કદાચ હિન્દુ ચોલ્લો કરતા હોય,
લખ ચોરાશી માંથી મુક્તિ કરવામાં ભક્તિ કરીને આ મનુષ્ય
મોક્ષ પ્રાપ્ત કરવા. કેવું મોક્ષ પ્રાપ્ત કરવા? તો મોક્ષની વાતો તો હો, મોક્ષ એટલે પાંચ હજારમાં કરી આલે ચાણક્ય કન્યામાં પાંચ હજારમાં મોક્ષ મળે. જો તો ખડા કાળો ઘડ્યો. તમે અમથાય હરતા ચાલતા દરેક દીકરા દીકરીઓ નાના મોટા બધાય બહુ દુખી થાય ને, એટલે તમે ભગવાનને માનતા હશો કે નહીં માનતા હોય, તમારા મોઢેથી એવું નીકળી જશે, હે ભગવાન, આ આ જન્મ તે મનુષ્યને આલ્યો, આવતો જન્મ મનુષ્યને ના આલતો. વાપર્યું કે નહીં? બોલ્યા કે નહીં? તો તમે નહીં બોલતા, તમારી આત્મા અંદરથી એવું કહે છે કે આ જન્મ ભગવાને મનુષ્યને આલ્યો, આવતા જન્મ ભગવાન મનુષ્યનો અવતાર નહીં લેવો, બસ તારા શરણ જોઈએ છે.
પરિવર્તન થવું સંસારનો નિયમ છે. તો સુખ દુઃખ પરિવર્તન રહેવાનું જ કાયમ માટે. દુઃખનું નિવારણ નહીં અને સુખનું સમાધાન નહીં. બસ જે છે તમારા કર્મોને આધારિત મોને તમારી કુળદેવીના શરણમાં પડી રહો. સુલ્યા દુખી થાવ છો? કોઈ ભગવાન દુખી કરે તમને? ક્યાં માં અમે દુખી છીએ તો ચોક જાઓ તો કે ફલાણી માતા દુખી કરે. એટલે માતા સુલ્યા તને દુખી કરે? તું જાતે દુખી થાય છે. તાર જો રૂપિયા નહીં એટલે ચિંતા કરે, હો હો મારે જો રૂપિયા જતા રહ્યા, મારી મિલકત જતી રહી, હવે મારું શું થશે, મારા છોકરાને કોણ પરણાવશે, મારા વસ્તી આવનારી ચો રહેશે, એનું ટેન્શન લઈને તું દુખી થાય છે. કે દુખી છુલ્યા માતા કરે ભાઈ? ભગવાને તમારા કર્મો ના લખ્યું હોય પૈસા તો ના મળે, ગરીબી બેઠી લો. અને ગરીબીમાં કદાચ જો ભગવાનના માતાનો દોષ ના આલ્યો હોય ને તો ઇતિહાસમાં દાખલા આવે, મારો રામ ખુદ એના હાથે ખવડાવવા આવ્યો. ખુદ માતા કાળિયા ભીલને ચામુંડ માતા એ ઘોડિયામાં રમાડતી. તો કે તો સતયુગની વાતો છે. સતયુગ કલયુગ ચો છે? તમારા મનમાં છે. ચોય સતયુગ કલયુગ છે? તમારા વિચારો છે. પેલા વિચારો શુદ્ધ કરવા ચોક પ્રયત્ન કરો તો કોક માતા ભગવાન હોમું જોશે. ખાલી મારા દર્શન કરવાથી, પગ એમ ધોઈ પાણી પીવાથી, પગ દબાવવાથી, રોમ રોમ કરવાથી હે શું થાય? મનથી કરો, મનથી મન પવિત્ર કરો, મન શુદ્ધ કરો. મન શુદ્ધ ચમનું કરવાનું? તો ચોક એવો ધોબી હોય તો ધોવડાવવા જજો મન. તમારા માટે એ ધોબી બની જાઉં છું, તમારું મન ધોઈ આલું. તમે મેલા થયા હોય તો નવડાઈ ધોવડાઈ કમ્પ્લીટ ચોખ્ખા કરી આલું. ચોખ્ખા કરીને માથું બાથું ઓરીને તમારી માતા આગળ લઈ જાઓ, લે તારો દીકરો અંબા.